નમસ્કાર મિત્રો, વર્ષ 2024ની ચોમાસુ સિઝનમાં ગુજરાતના ખેડૂતોએ મગફળીની કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ? તો આજના વિડીયોમાં આપણે મિત્રો મગફળીની જે મુખ્ય 5 વેરાયટી છે હાલના તબક્કામાં એની વાત કરશું ને એના અંગે જે વિસ્તૃત માહિતી છે એ આપવા માટે આજે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ જોડાયા છે અને એમની પાસેથી આપણે એ સમજવાનો પ્રયાસ કરશું કે ખેડૂતોએ કયા વિસ્તારના ખેડૂતોએ કઈ વેરાયટીની પસંદગી કરવી જોઈએ અને જે મુખ્ય 5 વેરાયટી છે હાલની સ્થિતિ એની કઈ કઈ ખાસિયતો છે એ પણ આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. સાહેબ, આપનું સ્વાગત છે એગ્રીસાયન્સમાં.
નમસ્કાર.
હવે સાહેબ, આમાં જે આજે આપણે વાત કરશું એમાં જમીન કેવા પ્રકારની જમીન હોય તો કેવા પ્રકારની મગફળીનું વાવેતર કરવું અને સમયગાળો કે જે ખેડૂતોને થોડી ઉતાવળ હોય અને ટૂંકા ગાળે ખેતી કરવી હોય એમને કઈ મગફળી વાવવી અને જેમની પાસે સમય હોય તો જે લાંબા ગાળાની વેરાયટી છે એ કઈ છે, ટૂંકા ગાળાની વેરાયટી છે એ કઈ છે, મધ્યમ ગાળાની વેરાયટી છે એ કઈ છે, પછી જે રેતાળ જમીનમાં ગોરાડુ જમીનમાં અનુકૂળ આવે એવી વેરાયટી કઈ છે, જે કાળી જમીનમાં અનુકૂળ આવે એવી વેરાયટી કઈ છે. તો જમીનનો પ્રકાર અને સમયગાળો આ બંને તબક્કામાં કઈ વેરાયટી સૌથી વધુ અનુકૂળ આવે એવી 5 વેરાયટીની ચર્ચા આપણે કરશું. તો સાહેબ, સર્વપ્રથમ તો જે આપણે ફર્સ્ટ નંબરથી સ્ટાર્ટ કરીએ તો તમને હાલની સ્થિતિએ એવી કઈ વેરાયટી લાગે છે જે પહેલા નંબરે તમે એને આ દર્શાવી શકો કે આ વેરાયટી ઉપર સૌથી પહેલો અભ્યાસ ખેડૂતોએ આ વેરાયટીનો કરવો જોઈએ, એ વેરાયટી કઈ છે અને એની ખાસિયત કઈ છે અને કયા ખેડૂતોએ એનું વાવેતર કરવું જોઈએ?
સૌથી પહેલો નંબર મારી દ્રષ્ટિએ કોઈ વેરાયટીને અત્યારે આપવો હોય અને છેલ્લા 2-3 વર્ષના અનુભવના આધારે તો GJG 32 number, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્રથી 2016 અને 17ની અંદર આ વેરાયટી રિલીઝ થઈ. આ વેરાયટીની 2-3 ખાસિયતો ખૂબ મહત્વની છે. ઉત્પાદન શક્તિ મેં કીધું બીજી વેરાયટીઓની કમ્પેરિઝનમાં ખૂબ સારી ઉત્પાદન શક્તિ છે. બીજું કે આની અંદર જે વાવેતર થયા પછી ખાસ કરીને રોગ અને જીવાતના જે મહત્વના પ્રશ્નો છે, ખાસ કરીને રોગની સામે ખૂબ સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે ખેડૂત મિત્રો ઘણી વખત કહેતા વાવેતરથી લઈને 115-20 દિવસ સુધી સતત લીલી રહી છે. એનો સારો પણ ખૂબ સારો છે, તેલના ટકા પણ ખૂબ સારા છે, એ પણ આપણે માર્ક કરવું પડે. 53.90%, એટલે 53% જે GG 20 કે GG 22માં નથી એના કરતા તેલની ટકાવારી પણ સારી છે. જે મહત્વના રોગો છે, દાખલા તરીકે રસ છે, પાનના ટપકાના રોગો છે, ઉત્સુકનો રોગ છે, અથવા જેને કાળી ફૂગ ને સફેદ ફૂગના આપણે રોગો કહેતા હોય, સ્ટેમ રોટ અને કોલર રોટ, એની સામે પણ આ પ્રતિકારક જાત છે. એટલા માટે આ જાતને ખેડૂત મિત્રોએ પસંદ કરવી જોઈએ. ઉત્પાદનની જ્યાં વાત આવે છે, દાખલા તરીકે ઉત્પાદનની જે ક્ષમતા છે આ વેરાયટીના જે અન્ય વેરાયટીઓ આપણે વાવીએ છીએ તો વીઘા દીઠ લગભગ 16 ગુઠાના વીઘામાં આ વેરાયટી 30 મણથી લઈને 35 મણ સુધીની ઉત્પાદન શક્તિ ધરાવે છે. એટલે મને લાગે કે બીજી વેરાયટીની સામે ઉત્પાદન પણ ખૂબ સારું. બીજું, ખેડૂતોને ખર્ચ પણ ઓછો આવશે, કારણ કે રોગના જે પ્રશ્નો છે એના જે પાછળનો દવાનો ખર્ચ છે એ ખર્ચ પણ બચી જશે. એટલા માટે મારી દ્રષ્ટિએ 32 નંબરની વેરાયટી જીજેજી 32 નંબર ખેડૂતોએ વાવવી જોઈએ. 115 થી 124 દિવસની અંદર પાકી જતી હોય, જ્યાં મે એન્ડની અંદર વાવેતર કરવું હોય અથવા જૂનના રેગ્યુલર ચોમાસાની અંદર વાવેતર કરવું હોય તો આ વેરાયટી પ્રથમ નંબરે ખેડૂતોએ અભ્યાસ એનો ખાસ કરીને કરવો જોઈએ.
અને મિત્રો, જીજેજી 32 અને બીટી 32 બંને વસ્તુઓ અલગ છે. જીજેજી 32 આપણી યુનિવર્સિટીએ, જુનાગઢ યુનિવર્સિટીએ સંશોધિત કરેલી જાત છે. હવે સાહેબ, આ તો પ્રથમ નંબરની થઈ, તો હવે બીજા નંબરે તમે કઈ વેરાયટીને મૂકો છો કે જેનો વર્ષ 2024ની ચોમાસુ સિઝનમાં ખેડૂતોએ અભ્યાસ કરવો જોઈએ અને એની પર પસંદગી માટે થોડી ગંભીરતા કે નિર્ણય લેવો જોઈએ?
હવે ખાસ કરીને બે નંબરમાં ઘણી બધી વેરાયટી, આમ તો 32 નંબરને મેં પેલો નંબર આપ્યો, જયારે બીજા નંબરે જયારે જોવું હોય તો ઘણા બધા કારણો અલગ અલગ હોઈ શકે. દાખલા કોઈને તેલ ખાવા માટે વેરાયટી કરવી હોય તો એના માટે જીજી 20 હું ઉત્તમ માનું છું, અથવા જીજેજી 22 નંબર પણ ઉત્તમ માનું છું. જીજી 20 ખૂબ જૂની વેરાયટી છે, પણ આજ પણ ખેડૂતોમાં અને માર્કેટની અંદર ખૂબ પ્રચલિત જાત છે. તો જીજી 20 નંબર જે ખેડૂત મિત્રોને જ્યાં ઉત્પાદન શક્તિ સારી છે એને જીજી 20 નંબરની વેરાયટી કરવી જોઈએ, કારણ કે ખાવા માટેની આ તેલની ટકાવારી જે તેલ ઉત્તમ તેલ ગણાય તો આ જીજી 20 નું ગણાય. એની અંદર પણ 115 થી 120 દિવસમાં પાકે, અર્ધવેલડી પ્રકારની મગફળી છે. ખાસ કરીને રેગ્યુલર ચોમાસાની અંદર આપણે આને વાવી શકીએ, એટલે જે 15 જૂન થી 30 જૂનની અંદર ચોમાસામાં વાવી શકાય. પણ આની જે ટકાવારી તેલની છે 50% છે, 49 થી 50% તેલની ટકાવારી ખાસ કરીને ઓઇલ પર્સન્ટેજ એના મળતા હોય. ઉત્પાદન શક્તિ પણ ખૂબ સારી છે, 1700 ઉત્પાદન શક્તિ આપણી યુનિવર્સિટીઓ નક્કી કરી છે, એટલે કે 20 થી 25 મણની કેપેસિટી પ્રમાણે દર વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં ઉત્પાદન આપે. પણ આની એક નબળાઈ એ પણ છે કે રોગ ગ્રાહ્ય આ જાત છે, એટલે ખેડૂત મિત્રોને જ્યાં રોગના પ્રશ્નો વધારે રહે છે, ઉપસુકના, સુકારાના, જેને કાળી ફૂગ, સફેદ ફૂગના રોગ, ટીકાના, પાનના ટપકાના, તો એ મિત્રો થોડીક સાવચેતી આ વેરાયટી અંદર રાખવી જોઈએ. પણ ઘરના તેલ માટેનો ઉપયોગ કરવાનો હોય તો આ જીજી 20 ને આપણે 2 નંબર ઉપર મૂકી શકીએ. 2 નંબરની વેરાયટીમાં મેં કીધું જીજી 20 છે અને જીજી 22, એના માંથી સુધારેલી જીજેજી 22 નંબરની વેરાયટી છે. એટલે કોઈ મિત્રો જીજે 20 ન વાવવા માંગતા હોય તો એને જીજેજી 22 અર્ધવેલ્ડી પ્રકારની 20 માંથી સુધારેલી જાત. પણ આ જાતની ખાસિયત એ છે કે આ રોગ સામે થોડીક પ્રતિકારક શક્તિ 20 નંબર કરતા સારી ધરાવે, એટલા માટે 22 નંબર સિલેક્ટ કરવી જોઈએ. એની અંદર પણ ઓઇલના ટકાવારી 50% છે, 115 થી 120 દિવસમાં રેગ્યુલર પાકી જાય.
ખાવાની અંદર આ તેલ પણ ઉત્તમ છે અને આનું પણ રેગ્યુલર ચોમાસાની અંદર વાવેતર કરવા માટે જે 22 નંબરની જાત છે એ ખેડૂત મિત્રો, એટલે ખાસ કરીને પહેલા નંબરે 32 નંબર હોય તો બીજા નંબરે આપણે 20 અને 22 નંબર આ બે માંથી કોઈ એક વેરાયટી ખાસ કરીને સિલેક્ટ કરી શકીએ. ત્રીજા નંબરે હું ખાસ કરીને ગીરનાર 4 ને પ્રાધાન્ય એટલા માટે આપીશ કારણ કે અત્યારના જે ખાસ કરીને હેલ્થને લગતા પ્રશ્નો છે, ઘણી વખત ઘણા બધા મિત્રોને જે ખાસ કરીને લોહી ગંઠાવાની ઇસ્યુ છે કે હાર્ટના પ્રશ્નો છે, તો એના માટે ઓલિક એસિડના જે કન્ટેન્ટ છે એ ઘણી બધી વેરાયટીમાં છે, એવું નથી ગીરનાર 4માં છે. હું તમને એ પણ વાત કરવાનો છું ખાસ કરીને. ઘણી વખત આપણે માન્યતા એવી છે કે ગીરનાર 4 અને 5 ની અંદર જ આ ઓલિક એસિડ રહેલું છે, એના કરતા પણ વધારે ટકાવારી કઈ વેરાયટીમાં છે એ પણ આપણે છેલ્લે વાત કરીશું. તો ગીરનાર 4 નંબરની જે વેરાયટી છે, હા, એ 3 નંબર ઉપર હું મૂકવા માંગીશ, પણ એક સ્પષ્ટતા કરી દઉં કે ગીરનાર 4 ની જે રેકોમેન્ડેશન અથવા એની જે વેરાયટી બહાર પાડવામાં આવી એ 2020 ની અંદર આ વેરાયટી રિલીઝ કરવામાં આવી અને વેરાયટી જુનાગઢ ખાતે આવેલા ભારત સરકારના મુખ્ય જે મગફળી સંશોધન કેન્દ્ર છે, Directorate of Groundnut Research, ICAR નું સેન્ટર છે, ત્યાંથી આ વેરાયટી રિલીઝ કરવામાં આવી છે. નવી વેરાયટી કહી શકાય, 20માં આની રિલીઝ થઈ એટલે એનું બિયારણ માર્કેટની અંદર આપણી યુનિવર્સિટીઓ પાસે અથવા કોઈ ગવર્મેન્ટ સંસ્થા પાસે ઉપલબ્ધ એટલું નથી, પણ જો પ્રાઇવેટ કંપનીનું લો તો એની બહુ ચેતવાની જરૂર છે. માર્કેટની અંદર જે ભ્રામક પ્રચાર થાય એમાં ખેડૂતોએ આવવાની જરૂર નથી. બિયારણના ભાવ ખૂબ ઊંચા બતાવવામાં આવે, વેરાયટી સારી છે, પણ હજી હું તમને કહું કે 32 નંબરની સામે 3% ઉત્પાદન ઓછું, એના ડેટા બે સાયન્ટિફિક ડેટા એવું કહે છે. આની અંદર તેલના ટકા 53 જ, જે 32 નંબરમાં પણ છે. ઓલિક એસિડ 78.5, 78.5% ઓલિક એસિડનું જે પ્રમાણ છે, પણ ઓલિક એસિડના માર્કેટ રેટ સાથે કોઈ એટલું બધું નિસ્બત નથી કરતું. જ્યારે પણ ખેડૂત મિત્રો યાર્ડમાં અથવા જનરલ વેપારીઓને આપતા હોય ત્યારે એના ભાવ તો સામાન્ય વેરાયટીઓની જેમ જ મળે, પણ બિયારણનો એટલો બધો ભાવ છે એટલે મારી આ 3 નંબર ઉપર મૂકતા પહેલા એવી ભલામણ છે કે ખેડૂત મિત્રો સારી જાતનું બિયારણ લેવું હોય તો આપણા મુખ્ય જે સંશોધન કેન્દ્ર જુનાગઢ ખાતે આવેલું છે મગફળીનું, ત્યાંથી પણ આનો જથ્થો ઉપલબ્ધ છે. થોડાક રેટ વધારે છે એટલે એકાદ બે વીઘામાં અખતરા માટે આ વેરાયટી પોતાના બિયારણ માટે ખાસ કરીને કરવું જોઈએ. અર્ધવેલડી વેરાયટી છે, ચોમાસા માટે ભલામણ છે. 110 થી 112 દિવસમાં વેરાયટી પાકી જાય છે. પણ જેટલો ભ્રામક પ્રચાર કરવામાં આવે છે એટલું બધું આ વેરાયટીના સંશોધનના ડેટાના અભ્યાસ ઉપરથી હું એવું કહું છું કે એટલું બધું જે બતાવવામાં આવે એવું નથી. કદાચ કોઈને ઉત્પાદન 35 પોઈન્ટ મળ્યું હોય તો એ પણ આપણી સારી વેરાયટીઓ 35 પોઈન્ટ ઉત્પાદન આપે છે.
હવે સાહેબ, ચોથા નંબરે કઈ વેરાયટી તમે મૂકો છો અને એની ખાસિયતો શું છે?
ચોથા નંબરે જે ઓલિક એસિડ વાળી, જે આપણે ગિરનાર 4 ની હારે કમ્પેરિઝન કરવું હશે તો ઓલિક એસિડનું જે બહુ પ્રચાર મેં કીધું એમ થાય છે, તો GG 39 નંબરની વેરાયટી જે આપણી યુનિવર્સિટી દ્વારા જ બહાર પાડવામાં આવેલી જાત છે.
ખેડૂત મિત્રો ગયા વર્ષે પણ ઘણા બધા મિત્રોએ આ વાવેતર કર્યું હતું. તો વેલડી પ્રકારની મગફળી છે, ચોમાસાની અંદર ભલામણ છે. 112 દિવસમાં આ વેરાયટી પાકી જાય છે. ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ સારી છે, 2902 કિલો પ્રતિ હેક્ટરે આ ઉત્પાદન શક્તિ ધરાવે છે, એટલે સારી વેરાયટીમાં ગણના થાય. તેલના ટકા કમ્પેરેટિવલી જે 32 નંબર કે 20 નંબર કે ગીરનાર 4 કરતા ઓછા છે, 49% છે, પણ ઓલિક એસિડ 78%થી વધારે, જે ગિરનાર સાથે કમ્પેરિઝન કોઈને કરવી હોય તો આના માર્કેટ રેટ પણ કમ્પેરેટિવલી સારા મળશે. બિયારણના રેટ ઓછા છે, જે ગીરનાર 4 સાથે બિયારણની જે કમ્પેરિઝન કરવામાં આવે તો 39 જીજી 39 નંબરની વેરાયટી પણ મિત્રો આપ વાવેતર કરી શકો. જીજી 40 નંબરની પણ વેરાયટી પણ 39નું બિયારણ પણ ઉપલબ્ધ થઈ જતું હોય અને સારી રીતે આ વેરાયટીનું ઉત્પાદન પણ મિત્રો આપણે વેલ્દી પ્રકારની મગફળીમાં લઈ શકતા હોય છે. આગળ જે પ્રમાણે વાત કરી કે સમયગાળો એ પ્રમાણે વાવેતર કરવામાં આવે તો 39 નંબરની મગફળીને આપણે 4 નંબર ઉપર ચોક્કસથી મૂકી શકીએ. પાંચમા નંબરે ખાસ કરીને ગયા વર્ષના અને 2 વર્ષના છેલ્લા અનુભવ પ્રમાણે, કારણ કે આપણે ટોપ 1 2 3 4 તો વાત કરી, મારી દ્રષ્ટિએ ઉનાળાના અને ચોમાસાની અંદર બે સિઝનમાં જે વેરાયટી આપણા માટે અહીંયા ઉત્પાદન સારું જ આપ્યું છે, તો એવી કાદરી લેપાક્ષી 18-12, જે મેં તમને કીધું એમ કે આપણે એને પહેલા બીજા ત્રીજા નંબરમાં ન મૂકીએ, પણ કોઈ ખેડૂતને વાવેતર કરવું હોય તો કાદરી લેપાક્ષી 18-12 નું પણ ઉત્પાદન ક્ષમતા ખૂબ સારી છે. આપણા વિસ્તારની અંદર ગયા વર્ષે પણ ખૂબ સારી ખેડૂતો મિત્રોને આનું ઉત્પાદન મળ્યું હતું. 110 થી 120 દિવસમાં પાકી જતી આ જાત છે. પણ અહીંયા માટે કાદરી લેપાક્ષીનું બિયારણ કોઈની પાસે ખેડૂત મિત્રો પાસે ઉપલબ્ધ હોય, માર્કેટની અંદર વ્યવસ્થિત રેટમાં મળતું હોય, કારણ કે એની અંદર પણ ઉત્પાદન ક્ષમતા 2600 કિલો પ્રતિ હેક્ટર છે. ઓઇલના ટકાવારી 51% છે, જે ખાસ કરીને ઓઇલ કન્ટેન્ટ છે 51% કાદરી લેપાક્ષીની અંદર છે. ગ્રીન કલરનો એના ખાસ કરીને લીફ એટલે ઘેટા લીલા કલરની મગફળીનો એનો કલર છે, એનો ગ્રેન છે, દાણા છે, એ પિંક કલરના છે. એટલે માર્કેટની અંદર પણ આ વેરાયટી ખાસ કરીને ચાલે છે. તો આ વેરાયટી 5 નંબર ઉપર કાદરી લેપાક્ષી 18-12 ખેડૂત મિત્રો વાવેતર કરી શકે ચોક્કસથી ઉત્પાદન સારું લેવા માટે. તો આ 5 વેરાયટી મારી દ્રષ્ટિએ આ વર્ષે જો કરવામાં આવે તો ઉત્પાદન અને નફાનો ગાળો પણ આપણે ખેડૂત મિત્રો સારી રીતે વધારી શકીએ. છેલ્લા 15-20 દિવસથી સતત આપ જુઓ કે એક વેરાયટીની ખૂબ ચર્ચા થાય, એને લીધે જે બીજી ખૂબ સારી વેરાયટીઓ છે ખેડૂત મિત્રોના મગજમાંથી વેરાયટીઓ કદાચ ધ્યાન બહાર જતી રહી હોય, પણ આપણે જે ચર્ચા કરવી પહેલે 3 વસ્તુ મહત્વની છે કે તો વાવેતરનો સમય, એક તો આપણું જે વાવેતર આગોતરું વાવેતર થતું હોય, સમયસરનું વાવેતર થતું હોય ને મોડું વાવેતર થતું હોય. એટલે કે જે ખેડૂત મિત્રોએ 20 મે થી લઈ અને જૂનના પ્રથમ અઠવાડિયામાં વાવેતર કરવું છે, આ આગોતરું વાવેતર કહેવાય. 15 જૂન થી લઈ અને જૂનના એન્ડ સુધીનું જે વાવેતર થતું હોય એ સમયસરનું વાવેતર, એટલે કે ચોમાસાનું રેગ્યુલર જે પીરિયડ છે જેને પાણીની સગવડ નથી એ ખેડૂતો વાવેતર કરે. અને જુલાઈ મહિનાની 15 જુલાઈ સુધી જે વાવેતર કરવામાં આવે, 1 જુલાઈ, એ મોડું વાવેતર થતું. એટલે પહેલા તો આ વાવેતરનો સમય પ્રમાણે તમારે વેરાયટીનું સિલેક્શનમાં જવાનું છે. બીજું, સમય નક્કી થઈ ગયો, જ્યાં વહેલું વાવેતર કરવાનું છે અને હંમેશા પાણીની સગવડ છે એ ખેડૂત મિત્રો ઓરવાણ કરીને મગફળીનું આગોતરું વાવેતર કરતા હોય અને એના માધ્યે ખાસ કરીને ચોમાસાની અંદર જે વરસાદ થાય એ પહેલા જે વાવેતર કરવામાં આવે તો એને જીએ 10 નંબરની વેરાયટી અથવા 11 અથવા 13 કે 17 જેવી વેલડી જે જેના વેલાવાળા પથરાતી વેરાયટી હોય અને એ લાંબો સમય ઊભી રહેતી હોય આવી વેરાયટી સિલેક્ટ કરવાની છે. બીજું કે જે ખેડૂત મિત્રોએ સમયસરનું વાવેતર કરવાનું છે એને ખાસ કરીને મગફળીની જે વેરાયટી વાવવાની છે એમાં GG 20 ને GJG 22 આ બે વેરાયટી આપણી ટોપ 5 વેરાયટીની અંદર પણ સમાવેશ થાય છે. અત્યારે હું ફક્ત ખાલી વાવેતરના સમય પ્રમાણે વાત કરું છું તો GG 20 અને GJG 22 નંબરની જે વેરાયટી છે એ સમયસરના વાવેતર માટે અનુકૂળ છે. અને એના માટેની એક બીજી મહત્વની જે વેરાયટી છે 32 નંબર GJG 32, ખૂબ સારી વેરાયટી. ઘણી વખત ખેડૂત મિત્રો બીટી 32 તરીકે ઓળખે, કડવી મગફળી તરીકે ઓળખે, પણ આ 32 નંબરની વેરાયટી જે અત્યારે ચર્ચા થાય છે ગીરનાર 4 નંબરની વેરાયટી એને બીટ કરે છે. સંશોધનના અખતરા એવું કે ગીરનાર 4 કરતા 3% ઉત્પાદનની અંદર આ ચડિયાતી છે. બીજું કે તમે ઘણી વખત ખેડૂત મિત્રો કમ્પેર એવું કરતા હોય, કોઈને બતાવવાનું એવું સોશિયલ મીડિયાની અંદર એવો પ્રચાર ઘણી વખત થતો હોય કે ખૂબ સારું ઉત્પાદન ગીરનાર 4 આપે છે, આપે, પણ એની સામે 32 નંબર સંશોધનના પરિણામો 3% ચડિયાતી બતાવે. તો સમયસરના વાવેતર માટે GG 20, 22 અને 32 નંબર સિલેક્ટ કરવી જોઈએ. જેને મોડું વાવેતર કરવાનું છે, વરસાદ ઘણી વખત લેટ થાય, પાણીની સગવડ નથી, જુલાઈ મહિનામાં જયારે વરસાદ થાય તો એના માટે ખાસ કરીને અર્ધવેલડી અથવા તો જેને કહેવાય કે ટૂંકમાં GJG 9, 5 number, 7 number આવી વેરાયટીનું સિલેક્શન મોડા વરસાદની સમયગાળામાં કરવું જોઈએ. અને બીજું જમીન પણ આની અંદર ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય, એટલે કે જ્યાં ભારે વરસાદ પડે છે, જે વિસ્તારની અંદર આપણે ખબર છે કે વલસાડ જેવો વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં ભારે વરસાદ પડતો હોય અથવા અમુક પોકેટ જે છે ત્યાં ખૂબ વરસાદ દર વર્ષે પડતો હોય, તો એવા વિસ્તારના ખેડૂતોએ ભારે વરસાદવાળા વિસ્તારમાં વેલડી એટલે કે જેના વેલા થતા હોય અથવા પથરાતી હોય એવી મગફળી સિલેક્ટ કરવી જોઈએ. ખાસ કરીને મધ્યમ વરસાદ જ્યાં પડતો હોય એ લોકોએ અર્ધવેલડી મગફળીનું સિલેક્શન કરવું જોઈએ. અને ઓછો વરસાદ પડતો હોય, ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં હંમેશા દર વર્ષની કમ્પેરિઝનમાં વરસાદ ઓછો પડતો હોય એને ઉભળી જતો હોય, એમાં 32 નંબર પણ આવે અને ખાસ કરીને જે બીજી અન્ય ઉભળી જાતોને આપણે ભલામણ કરી ઉભળી જાતોનું વાવેતર કરવું જોઈએ. હવે એના પછી જે ભારે કાળી જમીન છે, જ્યાં જમીનનો કાપવાળી જમીન છે, ખૂબ કાળી જમીનનો જેનો સમાવેશ થતો હોય એવા વિસ્તારની અંદર ખાસ કરીને વેરડી મગફળી સિલેક્ટ કરવી જોઈએ કે જ્યાં મધ્યમ કાળી જમીન હોય ત્યાં અર્ધ વેરડી, અને જ્યાં ગોરાળુ જમીન છે જ્યાં મગફળી માટે ખૂબ અનુકૂળ છે એની અંદર ઉભળી જાતો, એમાં 32 નંબર મેં કીધું એમ એ ઉભળી જાતની અંદર આવે. ગીરનાર 4 પણ એ લોકો સિલેક્ટ કરી શકે અથવા તો 128 નંબર KDG 128 પણ સિલેક્ટ કરી શકે. તો આ બધી જે વેરાયટીઓ છે એ વેરાયટીઓને ખાસ કરીને સિલેક્ટ કરો. તો આ એક ભાગ છે.